મહારાજ કી. આજનો પરમ પાવન અવસર, છાસિયા બાપુનું ભજન, એની સાધના, એનું સ્મરણ અને એની વિરક્તિના કારણે આખું જસદણ પંથક, આખો જિલ્લો ગૌરવ લે એવું જગતગુરુ ભગવાન રામાનંદાચાર્યજીની વિરાટ મૂર્તિના દર્શન કરવા માટે આપ બધા સકલ ગુણ નિધાન સંત સમાજ પધાર્યો છે. મારી પાસે મંચ ઉપર ને સામે બેઠેલા બધા જ સંતો રાષ્ટ્રની રક્ષા માટે જેને પોતાનું સર્વસ્વ અર્પણ કર્યું છે. પૂજ્ય શાસ્ત્રીજીએ બધાનું નામાવિધાન કર્યું એટલે એમાં સમય નથી લેતો, પરંતુ બધા જ સંતોના ચરણમાં હું કોટી કોટી દંડવત પ્રણામ કરું છું. ભારતીય સંસ્કૃતિને, ભારતીય પરંપરાને, ભારતીય હિન્દુને કવચનું કામ આપ્યું હોય તો ભારતીય સંસ્કૃતિમાં બે જ વ્યક્તિ છે. એક સરહદ ઉપર આપણી રક્ષા કરનાર મારા દેશના જાંબાઝ જવાનો અને ભારતીય સનાતન ધર્મને, ભારતીય હિન્દુ પરંપરાને, ભારતીય અધ્યાત્મની કોઈ રક્ષા કરનારા મોટામાં મોટા સૈનિકો એ બધા સાધુ સંતો છે. સાધુમાં નાના અને મોટાનો ભેદ હોય નહીં, એ તો અખાડા અને સંપ્રદાયની પરંપરા ભલે હોય, પણ તમારા ગામમાં રામજી મંદિરની જે પૂજા કરતા હોય એ સાધુનો જેટલો પાવર છે એટલો જ પાવર મંચ ઉપર બેઠેલા મહામંડલેશ્વરનો, બેયનો સરખો જ પાવર હોય છે. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાનું કામ મારા દેશના ત્રિપાક સાધુ સમાજ, રામાનંદી સાધુ હોય, માર્ગી સાધુ હોય કે દશનામ સાધુ હોય, શિવની શિવ મંદિરની, રામજી મંદિરની કે કૃષ્ણ મંદિરની પૂજા કરી અને માત્ર એક ચરણામૃતની એક પેલું લઈને બેસે, પંચામૃત લઈ, અને ગમે તેવો સુખ દુઃખમાં માણસ થાકી ગયો હોય, ત્રસ્ત થઈ ગયો હોય, ત્યારે છેલ્લે સાધુના શરણે જાય અને અકાલ મૃત્યુ હરણમ સર્વવ્યાધિ વિનાશનમ કહીને જાય, એક ત્રણ ચમચી એને અમૃત પાય, ભગવાનનું ચરણામૃત, એટલે એનો ઉદ્ધાર થઈ જાય, મોક્ષ થઈ જાય, એનો દુઃખ દર્દ દૂર થઈ જાય. રામાનંદી સાધુ સમાજ, જસદણના બધાય ત્રિપાક સાધુ સમાજના યુવાનોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તમે તમારી મૂળ સાધુતાના દર્શન કરાવ્યા છે આ સ્થાનને મદદ કરીને. અત્યારે ચારે બાજુ ચારે તરફ હિન્દુ ભારતીય સંસ્કૃતિને મારો અને કાપોની બુમરામણો ચાલી છે. ટીવીમાં ક્યારેક હિન્દી સમાચાર જુઓ તો તમારા જીવનમાંથી ઊંઘ ઉડી જાય. ચારે તરફ ભારતીય સંસ્કૃતિ ઉપર પ્રહાર કરવાનું કામ ચાલી રહ્યું છે અને એવા વખતે તમે ભગવાન રામાનંદાચાર્યની મૂર્તિ પ્રસ્થાપિત કરી અને અમે કંઈ બંગડી નથી પહેરી બતાવવા માટેનું આ કામ કર્યું છે.
ચારે ચાર આચાર્ય, આપણે ત્યાં ચાર પરંપરા, જગતગુરુ ભગવાન શંકરાચાર્યના ચાર મઠ, એટલે ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાંથી કોઈ વિધર્મી ન આવી જાય એનું સાવધાની માટેના ચાર મઠ. પછી ખૂણામાંથી લીકેજ થયું એટલે ખૂણામાંથી લોકો આવતા હતા, એટલે અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, અને એ ચારે ચાર ખૂણામાં ચાર આચાર્યો બેઠા અને એને આખા ભારતને કવર કરી લીધું. કોઈની તાકાત નથી આપણી સામે કોઈ જોઈ શકે. આ બધા સાધુ સંતોનું ભજન, એની સાધના, એનું સ્મરણ અને એને તમે બળ પૂરું પાડવાનું જ્યારે કામ કર્યું છે ત્યારે આજે લીમડી મંદિરે પણ નિંબાર્કાચાર્ય જયંતિ ચાલી રહી છે, એટલે બધાની વચ્ચેથી આવ્યો છું, એટલે આ માહોલ મૂકીને જવાનું હોય નહીં, પરંતુ જવું પડે પરિસ્થિતિના કારણે. પરંતુ હું છાસિયા બાપુને, એમના બધા ભક્તોને, આ મંદિરમાં આશ્રમમાં જે જે લોકો દાન આપે છે એ બધાના માતા પિતાને ધન્યવાદ આપું. તમે યોગ્ય જગ્યાએ તમે દાન આપ્યું છે અને નજર સામે આપણને દેખાય છે. એક સાધુ શું કરી શકે? સાધુની ભજન, એની સાધના, એકાંતમાં બેઠા બેઠા ક્યારેક ક્યારેક એક આંસુ એનું પરમાત્મા સાથે. સાધુ મફત નથી બનાતું, કપડાં રંગી લેવાથી સાધુ નથી થવાતું. નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે, મનવા નથી મફતમાં મળતા. ભરી સભામાં જોને કોઈ વેચાણા અને કોઈ તેલ કડામાં બળતા. આવા આવા સંતોએ કષ્ટ. અને આખા ભારતના અત્યારે મારી પાસે જે લિસ્ટ છે ભારત હિન્દુ સંસ્કૃતિનું, એમાં બસો ને સત્યાસી જ્ઞાતિના લોકો અત્યારે ભારતમાં રહે છે. પેટા જ્ઞાતિઓ બીજી પાંચસો હશે, પણ બસો ને સત્યાસી બસો ને સત્યાસી સત્યાસી જ્ઞાતિના લોકો જ્યારે હાઇપર ટેન્શન, ડિપ્રેશન કે થોડા વજનમાં આવે છે ત્યારે બેની મને ભાગે મળ્યો છે સાધુ પુરુષનો સંગ. પછી કોઈ સંતના ચરણમાં જાય છે અને સંત જ એક એવું તત્વ છે કે તમને સુખ અને દુઃખના તમામ દ્વંદ્વમાંથી બહાર લઈ અને ભગવાનના નામનો એક આધાર જીવવા માટે તમને આપશે. રામજી મંદિરોએ શું કર્યું? બાપુને બહુ સારો વિચાર આવ્યો કે જસદણ તાલુકાના જેટલા રામજી મંદિરના પૂજારીઓ છે એનું બધાનું પૂજન કર્યું. ભલે પૂજનના સમયમાં અત્યારે થોડું પહેલું થયું છે, પરંતુ આ એક વસ્તુ ધ્યાન રાખજો બધા. હમણાં ઉદ્ઘોષક મારા પૂર્વ વક્તા પહેલા કહેતા હતા, અમારી ક્ષતિ રહી ગઈ, અમારી ભૂલ થઈ ગઈ છે. કાંઈ થયું નથી. તમે જે કર્યું ને એ અમે નથી કરી શક્યા, એ તમે કર્યું છે. કોઈ ભૂલ નથી. આટલો મોટો કાર્યક્રમ, આટલું મોટું કામ જે તમે કર્યું છે, આટલા બધા સાધુ સંતોને એક સાંકળથી બાંધીને અહીંયા તમે લાવી અને આશીર્વાદ આપવા માટેનું જે કામ કર્યું છે, એટલે બધા યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. રામાનંદી સાધુ સમાજના તમામ સંગઠનો રાત દિવસ એક કરીને, નેક કરીને, ટેક કરીને આપણે આપણી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે સમય બહુ સારો છે.
ભારતીય હિન્દુ સંસ્કૃતિનો અવાજ કેન્દ્રમાં સંભળાય એવું અનુકૂળ વાતાવરણ અત્યારે છે. અને એ વાતાવરણનો લાભ લેતો લેવાનું ભૂલશો તો સદીઓ સુધી આપણા સંતાનોને રોવા સિવાય બીજું કંઈ નથી. કારણ કે હવે તો બે દિવસ પહેલા હૈદરાબાદનો પેલો બોલે છે કે હું મારા ભાઈને પકડી રાખું છું. અરે રાકા, તું તારા ભાઈને શું પકડી રાખે? અમે આ લાખોને પકડી રાખ્યા, નગર હમણાં તમારું કંઈ અસ્તિત્વ નહીં રહે. ભારતીય સંસ્કૃતિમાં અસ્તિત્વ હિન્દુત્વ માટેના આવા સવાલો હજારો લોકોની સભામાં જાહેરમાં ધમકીઓ આપે, હિન્દુઓને મારી નાખશું, કાપી નાખશું, તોડી નાખશું. એનું કારણ, એના કારણમાં બે વસ્તુ, કાં તમારી નૈતિક ફરજને ક્યાંક ચૂક્યા છો, ક્યાંક સાધુનું ભજન ક્યાંક ઘટ્યું છે. અને ભજનના પ્રતાપે એના બળે વળી પાછો એ જ ઉત્સાહ અને એ જ આગ્રહ આપણે અહીંયા ઊભો થાય અને વળી પાછો આખા જગતમાં આખી દુનિયા. એક વસ્તુ ધ્યાન રાખજો, વસુધૈવ કુટુંબકમની ભાવના માત્ર હિન્દુઓ પાસે છે, વિશ્વના કોઈ દેશ પાસે નથી વસુધૈવ કુટુંબની ભાવના. અહીંયા દુશ્મનને પણ આપણે પ્રેમ કરીએ છીએ. અહીંયા ચોરને પણ, ચોર પકડાઈ જાય ને પાંચ દીકરાઓ એને મારતા હોય તો કે ના બિચારા રહેવા દો, બહુ ન મારતા, પોલીસમાં જવા દો એને. આ દયાવાળો આપણો હિન્દુ સમાજ. અને એ હિન્દુ સમાજની સામે જ્યારે કોઈ કાંકરી ચાળો કરે અથવા તો એને કોઈ ધમકી આપે ત્યારે વધારેમાં વધારે દુઃખ જો કોઈને થતું હોય ને તો અમારા સમાજના સંતોને થતું. સંતોને ઓળખવા બહુ અઘરા છે, એની હારે રહો તો ખબર પડે, ગાળું સિવાય કંઈ હોય જ નહીં. ગામડામાંથી નીકળી તો મારા બેટા બાબા ગાડીઓ ફરે, પણ શેમાં ફરવું અમારે? એક એક બબે કલાકમાં દુનિયામાં બધે પહોંચવાનું હોય, પણ છતાં એ સહન કરે છે સાધુ એટલા માટે, કારણ કે રામ નામની માળા ફેરવે છે. રામ કૃષ્ણ અને શિવની ઉપાસના કરતા કરતા જેને જે કહેવું દુનિયા કે એસી તેસી કરી અને પોતાનું સાધના, પોતાનું ભજન, પોતાની સેવા, પોતાનું સ્મરણ. હમણાં એક બે વર્ષ પહેલા મારી પાસે રિપોર્ટ આવ્યો કે યુનોની અંદર ઇસ્લામ અને ખ્રિશ્ચિયનો ભેગા થઈને એમ કહે છે કે ભારતના હિન્દુસ્તાનના સાધુઓ લાડવા ખાઈને ભંડારા ખાય સિવાય બીજું કરતા જ નથી, સેવા નથી કરતા. સેવા તો અમે જ કરીએ છીએ લોકોની. ડાંગ આહવાથી લઈને આમ રાંચીથી લઈને બિહારનો બધો ભાગ, તાંજાનિયાના જંગલો, અમુક અમુક થાઈલેન્ડથી બાજુ ડાબો ડાબી ડાબીનો ભાગ, એ બધી આદિવાસી એરિયા છે. એ લોકો એમ કહેતા અમે કરીએ છીએ, હિન્દુના સાધુ કંઈ કરતા નથી. પછી સંઘના ધ્યાન ઉપર આવી આ વાત અને સેવા મેળાનું આયોજન બેંગ્લોરમાં કર્યું, બીજું અમદાવાદમાં કર્યું. અને એ લોકોએ જે સેવા કરી હતી, યાદ રાખજો આંકડો બરાબર, હિન્દુઓ સાધુ સંતો પણ યાદ રાખે. એ લોકોએ જે યુનોમાં સેવાનો જે એને રિપોર્ટ આપ્યો બાપુ કે અમે એક લાખ હજાર કરોડ રૂપિયા વીસ વર્ષમાં વાપર્યા એ લોકોએ એના માટે, ધર્માંતરણ માટે, ખોટા કામ માટે. મારા દેશના બધા સાધુ સંતોના આશ્રમોના લિસ્ટ ગયા, આપણી જસદણની હોસ્પિટલથી લઈને રણછોડદાસ બાપાથી લઈને કેટલા કેટલા આપણી કેટલી બધી હોસ્પિટલો ચાલે છે બધામાંથી એનો જ્યારે રિપોર્ટ ગયો ત્યારે આપણને આનંદ આવશે કે બે લાખ હજાર કરોડ રૂપિયા આપણે દર વર્ષે વાપરીએ. બે લાખ હજાર કરોડ.
આ આંકડો કઈ અત્યારે તો મીડિયામાં દુનિયામાં જાય છે, જવાબ દેવા પડે આપણે. પણ બહુ ઈમાનદારીપૂર્વક મારા દેશના હિન્દુસ્તાનના સાધુ સંતોએ દીનહીન અને ગરીબોની જે સેવા કરી છે. રામજી મંદિરના સાધુઓ શું કરતા હતા? રામ રોટલી લેવા જાય ગામડે ગામડે, લોટ માગે અને લોટ માગીને જ્યારે આવે ત્યારે મા બાપ એ સમજાવતા, બેટા પેલો રોટલો આપણે ન ખાય, પહેલા તું ચોરે જોઈએ રામજી મંદિર પણ ભૂખ્યા તરસા બેઠું છે, બીજાને જમાડે ને પછી જમે એનું નામ છે સાધુ. અને તમે તો બધાનું લૂંટી લૂંટીને તમારું પોતાનું પેટ ભરો છો, એને કબ્રસ્તાન બનાવો છો, નિર્દોષ પ્રાણીઓને મારીને ખાઈ જાઓ છો. અત્યારે હમણાં ફટાકડાનું બહુ ચાલ્યું, આ વખતે પોલ્યુશન થાય છે ને ફલાણું થાય ને ફલાણું થાય ને. અરે ભાઈ, એક દિવસમાં તમારા તહેવારમાં પાંચ કરોડ બકરા કાપી નાખો ત્યારે તમને પોલ્યુશન નથી નડતું. એના ચામડાના ઢગલા ગંધાય છે, બબે મહિના સુધી નીકળાતું નથી, ત્યાં તમને પોલ્યુશન નહીં. અને સમાજ સુધારકના આપણા બધા ઠેકાઓ, આપણા બધા જૈતન અંદર કરી કરીને વળી પાછા એ પણ એની જાહેરાતો કરે. આપણા મોટા મોટા નેતાઓ અથવા મોટા મોટા ફિલ્મના એક્ટરો એમ કે ભાઈ તમે ફટાકડા નહીં ફોડો, મરી જાઓ, મરી યારો, હિન્દુસ્તાનમાં રહો છો ને તમે ભગવાન રામનો જે જન્મદિવસ છે અથવા તો ભગવાન રામનો રાજ્યાભિષેકનો દિવસ દિવાળી આખી દુનિયા ઉજવતી હોય ને એને તમે રોકવાનો પ્રયાસ કરો છો પોલ્યુશનના બહાને, ક્લાઇમેટ ચેન્જના બહાને. તમે ભારતીય હિન્દુ સંસ્કૃતિને ટાર્ગેટ શું કામ બનાવો? બધી જગ્યાએ જ્યારે સુધરવાનું આવે, રોકવાનું, તો હિન્દુઓને જ કેમ શિખામણ, બીજા કોઈને કેમ નથી અપાતી? કારણ કે હિન્દુ એ સહિષ્ણુ છે, હિન્દુ એ સહન કરનારો છે. એ સહન કરવાની આપણી એક જે પારાશીસી છે આમનામ ચાલુ રહે અને એ ચાલુ રાખીને આપણે અહીંયા જસદણના આ એરિયામાં આટલું સુંદર કામ છાસિયા બાપુએ કર્યું છે, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપણે આપણું કાર્ય ચાલુ રાખવાનું છે. આપણે કોઈની સાથે ઝઘડવાનું નથી, કોઈની સાથે લડવાનું નથી, માળા કરવાની છે. માળાના જ્યારે કોઈ ચાળા કરવા આવે ત્યારે એને છોડવાનું નથી, આ વાત બિલકુલ સ્પષ્ટ. પણ ત્યાં સુધી આપણે આક્રમક બનવાનું નથી. જોત સે જોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. આપણે પ્રેમ કરનારા છીએ અને ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હોય. એકવાર ખાલી પ્રેમ થઈ જાય જગત સાથે વિસ્તારથી, ત્યારે આપણને આપણા જીવનમાં ચોક્કસ આનંદ આવશે. એવી ભાવના સાથે વિશેષ સમય નથી લેતો, કારણ કે ત્યાં કાર્યક્રમમાં શોભાયાત્રામાં પહોંચવું છે. પણ બધા સંતોની પાસે માફી માગીને જઉં છું કે આ માહોલમાંથી જવું પડે છે, તમે બધા ઉદાર છો, મને માફ કરજો. હજી કન્યાગીરી બાપુ લઈને કેટલા કેટલા વિદ્વાન સંતો આપણે ખૂબ ખૂબ બધી વાતો કરવા, રાષ્ટ્રચિંતન કરવાનું છે. એવા ભાવ સાથે સર્વેત્ર સુખીન સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ.